નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. અમદાવાદના એસીટીએફના કોર્ટ્સ પર રમાયેલ J30 junior international tennis championship પૂર્ણ થઈ છે. ડબલ્સની મેચો ગઈકાલે રમાઈ હતી, જ્યારે આજે સિંગલ્સ મેચો રમાઈ હતી. અમદાવાદમાં તાજેતરમાં જ જુનિયર ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ રમાઈ ગઈ. 7મી સપ્ટેમ્બરથી શરૂ થયેલ ટુર્નામેન્ટની ફાઇનલ આજે એસીટીએફના કોર્ટ્સ પર રમાઈ ગઈ. ગર્લ્સ ફાઇનલ ભારતના ખેલાડીઓ વચ્ચે જ રમાઈ, જેમાં મહારાષ્ટ્રની ખેલાડી અને ગુજરાતમાં તાલીમ લઈ રહેલ ઐશ્વર્યા જાદવે ક્વોલિફાયર પ્રાચી મલેકને 6-3, 6-3થી સીધા સેટમાં હાર આપી હતી. બીજા સેટમાં પ્રાચી 3-1થી આગળ હતી, પણ ત્યારબાદ ઐશ્વર્યાએ વળતો પ્રહાર કરતા સતત 5 ગેમ્સ જીતીને મેચને પણ જીતી લીધી હતી. પણ સૌથી રોમાંચક અને અત્યાર સુધીની સૌથી લાંબી મેચ હોય તો બોયઝ સિંગલ્સની. ગુજરાતનો શાનદાર ખેલાડી ઓમ પટેલ અને વત્સલ મણિકાંતન વચ્ચે રમાયેલ ફાઇનલ 4 કલાક ચાલી. બંને ખેલાડીઓએ શાનદાર ટેનિસનું પ્રદર્શન કરતા સર્વ, બેકહેન્ડ, ફોરહેન્ડ રેલીઝથી એકબીજાને પ્રભાવિત કરવાના પ્રયત્નો કર્યા. પ્રથમ સેટ હાર્યા બાદ ઓમ પટેલે જોરદાર કમબેક કર્યું અને ઈજાથી પ્રભાવિત વત્સલને બીજા સેટમાં તો હરાવ્યો, પણ ત્રીજા સેટમાં પણ બંને ખેલાડીઓનો સ્કોર બરાબરી પર રહ્યો. ત્રીજા સેટમાં વત્સલ એક તબક્કે 4-2થી આગળ હતો, પણ ઓમે આક્રમક પ્રહાર યથાવત રાખીને ના કેવલ સ્કોરને 4-4 કર્યો, ટાઈ બ્રેકરમાં પણ ઓમ છવાયેલો રહ્યો. વત્સલે 2 ડબલ ફોલ્ટ કરતા સ્કોર 5-5 થઈ ગયો અને ઓમે સર્વિસ પોઈન્ટ લઈ મેચ જીતી ટુર્નામેન્ટનો ચેમ્પિયન બન્યો. બોયઝ ફાઇનલ ખૂબ લાંબી ચાલી અને પ્રેક્ષકો પણ એકબીજાને પાનો ચડાવતા મેચને માણી. વિજેતાઓને જીએસટીએના વાઇસ પ્રેસિડેન્ટ ભરત ચોકસી અને એસીટીએફના વાઇસ પ્રેસિડેન્ટ મુકુલ શુક્લના હાથે ઇનામો અપાયા. ટુર્નામેન્ટ ડાયરેક્ટર શ્રીમલ ભટ્ટે તમામનો આભાર માન્યો.
સારી ટુર્નામેન્ટ હતી. બધા જે પણ બોલ બોયઝ અને રેફરીઝ અને ટુર્નામેન્ટ ડાયરેક્ટર, એ બધાને બહુ થેન્કફુલ છું અને સ્પેશિયલી મારા કોચ અને મારા પેરેન્ટ્સ એન્ડ my team. અને એવું નહોતું કે કોઈ પણ ઇઝી પ્લેયર હતો, ઓલ પ્લેયર્સ વર સેમ. અને બહુ સારી ટુર્નામેન્ટ હતી, બહુ ઘણી મહેનત કરવી પડી એના માટે. ફાઇનલ ઘણી સારી હતી, સારો ઓપોનન્ટ હતો, ઘણો હતો, ઘણો સારો હતો મારા કરતાં, પણ એને કદાચ નીમાં પ્રોબ્લેમ હતી, that's why. પણ ઘણું સારું રમતો હતો એ. 3 ટુ 4 આવર્સ ચાલી હતી મેચ, 4 આવર્સ. બહુ જ મજા આવી ટુર્નામેન્ટમાં. મારું પહેલું ફાઇનલ વિનર છે, પહેલું ફાઇનલ અને વિનર.
मेरा नाम ऐश्वर्या जाधव है। मैं अभी ITF J30 Ahmedabad की विनर हो गई हूँ और मैं फाइनल्स में प्राची मलिक से जीती 6-3 6-3। पूरे टूर्नामेंट में पूरा टूर्नामेंट बहुत अच्छा था, मतलब I was confident पूरे टूर्नामेंट के वक्त और I think finals थोड़ा टफ था। मेरी अपोनेंट भी अच्छी थी, वो दिल्ली से है और मुझे बहुत खुशी हो रही है कि मैं ITF की टूर्नामेंट जीत गई हूँ और मैं अहमदाबाद में अल्टोबोल में ट्रेन करती हूँ श्रीमल सर के साथ और अरशद देसाई भी मुझे कोच करते हैं।
જુનિયર 30 ટુર્નામેન્ટનું આયોજન અમદાવાદ સિટી ટેનિસ ફાઉન્ડેશન પર કરેલું છે. આખા ઇન્ડિયામાંથી, નોર્થ, સાઉથ બધી જગ્યાએથી ખૂબ જ લોકોની સંખ્યા આવેલી અને ખૂબ સારી રીતે આજે ટુર્નામેન્ટનું ફાઇનલ ચાલી રહી છે. એમાં લેડીઝ ફાઇનલ પતી ગઈ છે, જેન્ટ્સ ફાઇનલનો ત્રીજો સેટ ચાલુ છે અને એમાં બી આપણો અમદાવાદનો પ્લેયર આગળ છે, એટલે હોપફુલી એ કદાચ જીતી જાય. બાકી બધા પ્લેયરોનો પરફોર્મન્સ ખૂબ જ સારો હતો અને હું દરેક છોકરાઓને અથવા દરેક કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ અથવા પ્લેયરોને એક જ રિક્વેસ્ટ કરું કે આવી ટુર્નામેન્ટ હોય ત્યારે ખાસ દરેક જણાએ જોવા આવવું જોઈએ. આ લાભ લેવા જેવો છે. તમારી ગેમ કઈ રીતે ઇમ્પ્રૂવ કરવી, સ્પોર્ટ્સમેન સ્પિરિટ કઈ રીતે લાવો, એ બધાની ખાસ વિશેષ જરૂર હોય છે લાઈફમાં. જે તમે આ બધા ઉપરથી તમને જજમેન્ટ આવે કે આ વસ્તુ લાઈફમાં કેટલી ઉપયોગી છે. બીજું, આગળ અમે આઈટીએફની ટુર્નામેન્ટો 2024-25માં, 25માં તો 100% લગભગ ચારેક ટુર્નામેન્ટનું આયોજન અમદાવાદ સિટી ટેનિસ ફાઉન્ડેશન કરવાના છે. હર્ષ સંઘવી સાહેબ, જે સ્પોર્ટ્સ મિનિસ્ટર છે આપણા, એમને બી ખૂબ જ પ્રોત્સાહન આપ્યું છે આ ગેમ માટે અને ગઈ સાલ કરતાં બી આ વખતે એમને આ ટુર્નામેન્ટો માટે પૈસા બી સારા એવા ફાળવ્યા છે. ગઈ સાલ લગભગ 92 લેક્સ રૂપીઝ હતા અને આ વખતે 1 કરોડ 20 લેક્સ રૂપીઝ જેવું એમનું ગુજરાત સરકાર તરફથી ફાળવણી છે. તો આવનાર વર્ષમાં ખૂબ જ સારી ટુર્નામેન્ટોનું આયોજન થશે અને અમે તો આ રીતે કોર્પોરેશનનો બી આભારી છે કે એ લોકોએ બી અમને ખૂબ જ સારી રીતે આ કોર્ટ્સને અમને લીઝ ઉપર કરી આપ્યા 20 વર્ષ માટે અને એનાથી અહીંયાના અમદાવાદના નાગરિકોને ખૂબ જ આનંદ આવે છે અને ખૂબ જ આ ગેમ મજાની છે. દરેક જણાને હું રિક્વેસ્ટ કરું કે આ ગેમમાં ખૂબ જ રસ લે અને આગળ પડતા ખેલાડીઓ આપણા ગુજરાતમાંથી બહાર આવે એવી આશા રાખું છું. જય હિન્દ.